તો Ahmedabad ના જશોદાનગર, હાટકેશ્વર સહિત પૂર્વના ઘણા વિસ્તારોમાં ચોમાસા દરમિયાન મુશળધાર વરસાદ દરમિયાન પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ છે, ત્યારે ઘણી જગ્યાએ હજુ પણ ખાડાઓ પૂરવાના બાકી છે. આ મુદ્દે સ્થાનિક લોકોએ પોતાનો આક્રોશ વ્યક્ત કરતા કહ્યું કે કોર્પોરેશન દર વર્ષે ખાડાઓ પૂરવાની કામગીરી માટે ચોમાસાની રાહ જોવે છે. જો આ કામ શિયાળામાં શરૂ કરવામાં આવ્યું હોત તો અત્યાર સુધી પૂરું થઈ ગયું હોત. આ સાથે જ કોઈ પ્લાનિંગ વિના ખોદકામ કરવામાં આવતું હોવાનું સ્થાનિક લોકોએ દાવો કર્યો છે. તેમણે કહ્યું કે પહેલા ગટર, પછી વીજળી કાર્ય માટે એમ વારંવાર ખોદકામ કરવામાં આવે છે.
ચોમાસામાં Ahmedabad શહેરના રસ્તાઓ ઉપરથી પસાર થતા થોડો વિચાર કરજો, કારણ કે Ahmedabad મહાનગરપાલિકા દ્વારા એકસો ઇઠ્ઠોતેરથી વધુ સ્થળો ઉપર છે તે ખોદકામ કરવામાં આવ્યું છે અને સ્ટ્રોમ વોટર લાઇન કે અન્ય યુટિલિટીની કામગીરી કરવામાં આવી છે, જેને કારણે આ જગ્યાઓ ઉપર ભૂવા કે ખાડા પડી શકે છે અને આથી જ Ahmedabad મહાનગરપાલિકા દ્વારા આવી જગ્યાઓ ઉપર બોર્ડ મારી દેવામાં આવ્યું છે કે આ જગ્યાએ કામગીરી કરી હોવાથી ખાડા કે ભૂવા પડી શકે છે, માટે થોડું સંભાળજો. એટલે કે Ahmedabad મહાનગરપાલિકા જાણે કે ખબર જ છે કે જે ચોમાસામાં છે તે જે સ્માર્ટ સિટી છે તે ભૂવા સિટી બનવાની છે, ત્યારે હજુ પણ જે વિવિધ વિસ્તારો છે ત્યાં કામગીરી છે તે ચાલી રહી છે. અને આવી જ એક વિસ્તાર છે જશોદાનગર, કે જ્યાં પણ જે મેઇન ટ્રંક લાઇન નાખવાની જે કામગીરી છે તે કામગીરી કરવામાં આવી રહી છે, ખાડો ખોદવામાં પણ આવ્યો છે. વાત કરીશું લોકો સાથે. જયેશભાઈ, શું કહેશો, જે રીતે શહેરમાં કામગીરી કરવામાં આવી છે, હજુ પણ કેટલીક જગ્યાએ ખાડા ખોદેલા છે અને કેટલીક જગ્યાએ પૂરવામાં આવ્યા છે, પરંતુ યોગ્ય પુરાણ પણ નથી કરાયું?
દસ જૂનથી આપણે ચોમાસાનું શરૂઆત થઈ જાય છે અને ગુજરાતમાં વરસાદની શરૂઆત થઈ જાય છે. હવે ગણતરીના કલાકો વરસાદના આવવાના બાકી છે, ત્યારે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એક મોટું કામ હાથ ધરવામાં આવ્યું છે, પરંતુ એના કોઈ નીતિ નિયમો સાથે કામ કરવામાં આવ્યું નથી. આ કામ એમણે દિવાળી પછી કર્યું હોત તો કદાચ અત્યારે પૂર્ણતાના આરે હોત, પરંતુ દર વખતે કોર્પોરેશન મોડે મોડે જાગે છે, એના કારણે અત્યારે ચોમાસા ટાણે કામ કર્યું છે. અને જશોદાનગર ચોકડી પર મુખ્ય જગ્યાએ ખાડો કર્યો છે કે જે ભયજનક છે. ગમે ત્યારે ચોમાસામાં વધારે પાણી આવશે તો અહીંયા પાણી પણ ભરી જશે, લોકોને ખબર નહીં પડે તો કેટલાક ડૂબી પણ જશે. મોડી રાતે અહીંયા અંધારું હશે અને કોઈ ઘટના બનશે, જવાબદાર કોણ બનશે? તો Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ જે ખાડા ખોદવાની કામગીરી છે એને ચોમાસા પહેલાં પૂરી કરવી જોઈએ, પરંતુ કરી નથી, હજુ શરૂઆત કરી છે.
અન્ય એક વ્યક્તિ સાથે વાત કરીશું. આપનું નામ?
નિલેશ પ્રજાપતિ.
નિલેશભાઈ, શું કહેશો, સ્માર્ટ સિટી કે ખાડા સિટી કે એવું પાછું બોર્ડ બી લગાવી દેવામાં આવ્યું છે કે ભાઈ આવી જગ્યાએ ખાડા પડી શકે છે, સાવચેત રહેવું?
આમ તો વોટ્સઅપ પર મેસેજ આવે જ છે મેડમ કે Ahmedabadમાં ખાડા, એવા મેસેજો ફરતા જ હોય છે. આમ તો અમારે Ahmedabad પૂર્વમાં અને ખાસ કરીને અમરાઈવાડી વિધાનસભા અને વટવા વિધાનસભામાં ભૂવા પડવા, ખાડા પડવા એ કોઈ નવી બાબત નહીં. બારે માસ અમારા ભૂવાના ખાડા પડતા જ હોય છે. એનું કારણ એ છે કે પહેલાં રોડ બનાવે છે, સારો રોડ બનાવી દે છે, પછી અઠવાડિયા પછી કોર્પોરેશનને ખબર પડે છે કે ગટર નાખવાનું રહી ગયું છે, પછી અઠવાડિયા પછી ફરી રોડ ખોદે છે અને ગટર માટેનું કામ કરે છે, અને ફરી પછી ટોરેન્ટવાળા એક અઠવાડિયા પછી આવે છે, પછી ટોરેન્ટવાળા લાઈન નાખે છે અને ફરી રોડ બનાવે છે. એક અઠવાડિયા પછી અદાણી ગેસવાળા આવે છે અને ફરી રોડ ખોદીને બનાવે છે. આ કારણથી જ ભૂવા પડે છે. અને અત્યારે જશોદાનગર ચોકડી પર જે વરસાદી નિકાલની ગટરની છે, પાણીના વરસાદી નિકાલ નરોડા સુધી લાઈન નાખે છે. આનું કામ મારા હિસાબે બે થી ચાર વર્ષ આ કામ ચાલવાનું છે અને લોકો હેરાન પરેશાન થવાના છે. આ જ કામ આ લોકો શિયાળામાં કરી શકે છે. શિયાળામાં કામ કરે તો ઉનાળા અને ચોમાસા પહેલાં કામગીરી પૂર્ણ થઈ જાય, પણ આપણા કોર્પોરેશનની અણઆવડતના લીધે કાયમ ચોમાસાના એક મહિના પહેલાં આ બધા કામો ઉપાડે છે, જેથી કરીને ભૂવા પડે છે, લોકો ટ્રાફિકમાં હેરાન પરેશાન થાય છે અને મોતના જોખમે લોકો જાય છે. પણ સરકાર ક્યારે જાગશે? જ્યારે પાંચ પચીસ લોકો ભૂવામાં પડીને મરશે ને ઓમ શાંતિ ઓમના મેસેજ થશે ને પછી આ સરકાર જાગશે, ત્યાં સુધી નહીં જાગે.
તો જે આક્રોશ છે તે આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. ભાઈ, આપનું નામ?
જગન્નાથ શિંદે.
જગન્નાથભાઈ, શું કહેશો તમે, શું કહેશો આ રીતની સ્થિતિ છે શહેરમાં, રસ્તા પરથી પસાર થતા તમને ચોમાસામાં બીક લાગે?
ચોમાસામાં બીક લાગે, ખાડા પડે, બુવા પડે, પછી ટ્રાફિકને તકલીફ થાય. ટ્રાફિકના હિસાબે અવર જવરમાં બી બધું બહુ એ થાય, તકલીફ થાય લોકોને. કોઈ પડી જાય, કોઈ કોઈને લાગે, કંઈ એવું થાય. એટલે આ વરસાદમાં કામ ના થવું જોઈએ. એ ઠંડી હોય કે ગરમી હોય એમાં થાય તો સારું છે.
કાકા, તમે શું કહેશો, કેવો અનુભવ છે તમારો અત્યાર સુધીનો કે ભાઈ દર વર્ષે ચોમાસામાં આ પ્રકારના ભૂવા ખાડા,
ખાડા પડે જ છે. દર ચોમાસામાં ભૂવા પડી જાય છે, બધે પાણી ભરાઈ જાય છે અને આ ચોમાસા પહેલાં કામ પૂરું થઈ જવું જોઈએ. ચાલુ કામ કર્યું છે, નકર લોકો અંધારામાં હેઠા ખાડામાં પડી જાય. પાણી ભરેલા હોય તો દેખાય નહીં, એટલે પડવાના જ છે ચાલુ રસ્તામાં તો.
એટલે કામગીરી ખોદ ચોમાસામાં નહીં પણ પરંતુ શિયાળામાં કરવી?
કામગીરી શિયાળામાં કરવી જોઈએ કામગીરી, આ ચોમાસામાં ના કરાય. કોઈ પડીને મરી જાય તો કોની જવાબદારી?
તો તમે જોયું કે જે લોકો છે તે લોકો રોષ વ્યક્ત કરી રહ્યા છે કે શા માટે જે કોર્પોરેશન છે તે કોર્પોરેશન ચોમાસા આવતા પહેલા જે કામગીરી શરૂ કરે છે, જો આની આ જ કામગીરી જો શિયાળામાં શરૂ કરવામાં આવે તો ઉનાળાના ચાર મહિના સુધીમાં તે પૂર્ણ થઈ જાય છે અને જે ખાડા પૂર્યા બાદ તેમાં જે વોટરિંગ કરવામાં આવે તો જે ભૂવા અને જે ખાડા પડવાની જે સમસ્યા છે તે પણ દૂર કરી શકાય છે. પરંતુ એસી ઓફિસોમાં બેસીને જે નિર્ણયો લેતા જે એએમસીના જે અધિકારીઓ છે, નેતાઓ છે, તેઓને લોકોની આ સમસ્યા છે તે દેખાતી નથી. કેમેરામેન સરવાર અલી સાથે ઝલક અધ્યારુ, GSTV.